ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા પાણીના કારણે ભરૂચના Golden બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી પણ વધી રહી છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમમાં ઉપરવાસમાંથી 3.57 લાખથી વધુ પાણીની આવક થઈ રહી છે, તો ડેમમાંથી નદીમાં કુલ 2,12,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમની જળ સપાટી આજે બપોરે 2 કલાકે 135.29 મીટરે પહોંચી હતી. તો નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે ભરૂચના Golden બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ભરૂચના Golden બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટી 15.25 ફૂટ નોંધાઈ છે. નદીનું વોર્નિંગ લેવલ 22 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 24 ફૂટ છે. તો આ તરફ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામના લોકોને નદીના પટમાં ન જવાની સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને અંકલેશ્વર તાલુકાના નદી કાંઠાના 14 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.